હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ દ્વારકા ટુડે આપના સુધી અલગ અલગ અહેવાલ જે એક લોકોને જાણવા જેવું લઈને આવતા હોય છે. ખાસ આજની વાત છે, એક દોસ્તીની વાત છે, એક પ્રેમની વાત છે. અને ખાસ જ્યારે આપણે ઘણીવાર કહેતા હોય છે શ્રી કૃષ્ણ અને સુદામાની દોસ્તી, ખાસ આજના જમાનામાં પણ યારો કે યાર અને ખાસ જે પ્રેમની વાત હોય તો એક હું અવારનવાર કહેતો હોઉં છું કે મનુષ્ય છે એને પ્રાણીઓ પશુ પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. ખાસ આપણે ઘણી એવા વિડીયો પણ જોતા હોઈએ છીએ, કબૂતર સાથેના દોસ્તીના છે, તો ખાસ ડોગી સાથે દોસ્તી હોય છે અને ખાસ જે ગૌમાતા પ્રત્યેનો પ્રેમ હોય છે. પણ એક એવો જ દ્વારકાનો યુવાન રાજ નિમાવત આપણી સાથે જોડાયેલા છે અને એમનો અનોખો પ્રેમ આપ જોઈ શકો છો. એમની સાથે છે એ ખિસકોલી સાથે ઈ મિત્રતા કરે છે અને જે રીતના અપાર પ્રેમ આપને એ જે રીતે જોવા મળશે કે એમની સાથે જ એક ખિસકોલી છે એ છે અને અવારનવાર આવી રીતે એ ખિસકોલી સાથે એને ઓળખે છે તો ખિસકોલીથી ઓળખે છે. તો આપણે રાજ નિમાવત સાથે વાત કરશું. રાજભાઈ, આ કેટલામી ખિસકોલી આપે પાડી છે ને કેવી રીતે પાડી છે?
મારી આગળ આ 22મી ખિસકોલી છે. આ નાનું બચ્ચું હતું ત્યારથી. આ મારી આગળ 22મી ખિસકોલી છે. આ નાનું બચ્ચું હતું ત્યારથી મારી આગળ છે. ત્યારે એની આઈસ પણ ક્લોઝ હતી અને ત્યારથી મેં એને રાખ્યું છે, મોટું કર્યું છે.
કેવી રીતે આને તમે રાખો છો, ક્યાંથી લઈ આવ્યા છો?
આ મને મળ્યું હતું મંદિર આગળથી મળેલું હતું. નાનું બચ્ચું હતું ત્યાં બહાર પડેલું હતું મંદિરની પાછળની સાઈડમાં, એટલે ત્યાંથી હું લાવ્યો હતો અને ત્યારથી આજ છે 2-2.5 મહિના જેવું થયું મારી આગળ જ છે.
તમે આને કેવી રીતે ઉછેર કરો છો, કેવી રીતે સાચવો છો?
આ સાવ નાનું હોય ત્યારે રોજ એને 1-1.5 કલાકે ફીડિંગ કરાવવું પડે છે અને રૂમાં રાખવાનું, રૂથી દૂધ પીવડાવવાનું, પછી ખાતા શીખે પછી બધું જનરલી ખાઈ લે છે.
અત્યાર સુધીમાં કેટલી ખિસકોલી તમે પાડી હશે અને કેવી રીતે તમને કેમ ખબર પડે, ક્યાંથી લઈ આવો?
હા, જેમ કે ગામમાં ગમે ત્યાં એવી રીતના ઇન્જર્ડ ખિસકોલી હોય કે નાના બચ્ચા ક્યાંય પડેલા હોય, કોઈ બી મને કોલ કરે તો હું ત્યાંથી લઈ આવું છું. રેસ્ક્યુ કરીને એને રાખું મારી આગળ, મોટું થાય તે પછી રિલીઝ કરી દઉં છું તેને.
આ જે છે એ તમારી આગળ કેવી રીતે રમતું હોય છે, ડેમોમાં પણ વિડીયોમાં બતાવી શકો?
હા, મારી આગળ આવી રીતના છૂટું હોય, સાવ ફ્રીડમમાં જ મારી આગળ ચડિયું કાઢતું જ હોય છે આવી રીતના જ. હું કામ ઉપર હોઉં ત્યારે એ અંદર વહી જાય, મારા ખીચામાં બેઠું હોય, પછી બહાર આવવું હોય તો બહાર આવી જાય.
આવી રીતના રમતું કરે રાખતું હોય. ચાલુ ગાડી હોય તો બાઇક ઉપર માથે બેઠું હોય, શર્ટ ઉપર બેઠું હોય.
તો જે આ દ્વારકાના રાજ નિમાવત અને જે ખિસકોલીના બચ્ચા ઇન્જર્ડ કે જોઈ જાય છે એમને પોતાની પાસે રાખી અને પછી આને ક્યારે તમે મુક્ત કરો છો?
થોડું ઘણું 3 મહિના જેવું મોટું થઈ જાય, 3-4 મહિનાનું ત્યારે રિલીઝ કરી દઉં છું.
મુક્ત થઈ જાય છે કે પાછું આવી જાય છે?
જો અમુક ટાઈમે એવું હોય કે લાગણી એને થઈ ગઈ હોય તો પાછું આવી જાય ને અમુક ટાઈમે વહી જાય.
તો આ તમે ક્યારે પાછું આવ્યું કે શું છે આમાં?
આ બચ્ચાને મેં 2 અઠવાડિયા પહેલાં રિલીઝ કરી દીધું હતું, પણ આ પાછું આવી ગયું હતું. એટલે આ અત્યારે મારી આગળ જ છે હાલમાં. હવે તેને જવું હોય ત્યારે વહી જશે એની મેળે.
એક દ્વારકા ટુડે સ્પેશિયલ એપિસોડમાં આપ જોઈ શકો છો રાજ નિમાવત સાથે જે રીતના ખિસકોલી છે એ રમી રહી છે, જે દ્રશ્યો આપને દ્વારકા ટુડે બતાવી રહ્યું છે. દ્વારકા ટુડેથી ઓમ થોબાણી, આવી જાવ નવી વાતો સાથે મળતા રહેશું. લાઇક, શેર એન્ડ કોમેન્ટ. સૌને મારા જય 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 દ્વારકાધીશ.